આ બૂટ નવા પહેરવા પછી આ બૂટ નવા પહેરું. આમાંના મોમલા હતા બૂટ એ થતા નહીં યાર, બીજા પેલું
હોભળ્યું? આખા ગામમાં આખા ગામમાં છે કંકુતરી બાસી મેલવાની જ નહીં.
ચાલ લેતી મા મામો લાતા બૂટ.
જો
હા,
પકડી જાય કોઈ જેનો છોકરીઓ ગમવા ના રહ્યું છે.
જાણે.
થતા નહીં આ બૂટ સાઈડમાં જતો રે.
ઓહો હો હો, બેટી ઉભા થો, ઉભા થો, ઉભા થો, ફટફટ લુગડો ખંચી નાખો, લુગડો ખંચેર. અલ્યા આ તો મારું ઓળખ્યું જેમ મોટું થાય છે એમ એવડું થાય છે. વાત કરી છે તારો જેમ છે કે નહીં? જેમ કરવાનો છે, જેમ કરવાનો છે કે તો પછી લુગડો કંધો ના કરે બેટા. હા, આમ કરી નાખો કંચે ના, એક ના એક છે એટલે લાપોટ ના મેલાય ભાઈ. હા તાને લે હેડો, તૈયાર થઈ જાવ ફટાફટ, હમણાં મહેમાન આવશે. આમ જો આ લઈ લે બધો ચંપલ બંપલ લઈ લે, તૈયાર થઈ જા ફટાફટ, મહેમાન આવશે. હાલ હેડો, હમણાં તાર મોમોને તું જવું તો હમણાં ગાડી લઈને બપમ બપમ કરતા આવશે.
બપમ બપમ.
મુક નહીં રમવું ઘેર હેડ.
હા
મુકા લઈ લેજે ધાવડી ભાઈ, ફોહ લઈ થોડું. આ તો યાર તું જોવું જન્મે ને એ દાડાને આવું કરે શું કરવાનું કે?
આવી રીત નહીં તી.
અલે આવેરવાની એમાં ના હોય છે એવું છે તને શિકરે.
ડોહા, આવું કરો છો? એને તમામ પકડો છો
આખા ગામમાં જેમની કંકુતરી આલી દીધી બરાબર છે, અને અમે મહેમાન આવવાનો ટાઈમ થયો આનો દેધાર તો તું જો.
તો? ના ના, મારા અકલા બાપડાને તમે આવું કરો છો?
હા, અકલો આખો દાડો અકલો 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 કરીને છાપ બગાડી નાખે છે. નાના
ના હું ના ના બાપડાને અકલાને હમણાં ગોળ્યું કે મમ્મી મારે એકોડ પણ મારે એકોડવાને તૂટી ગયું તું.
અમને ખબર છે, ખબર છે, અમને બાપાની આનંદ છે.
પણ એકોડ આવો કે થોડો એકોડ.
પણ ઊભો થા, લે લે અકોળ આવ હેડ, લે અકોળ છે મુકા.
ના ના, હા, અકલો મારો ડાયો છે, પાટલે બેસી નાયો છે, અકલો પડ્યો ભોય આયો છે, પાટલે બેસી નાયો છે, તોય એ તો ગંધાય છે.
હા હા
અલે ડોહા તો મીકી દીધો
હા, ના ના, અમે ગંધાઈ છે કે તાને હું પાટલે બેહીને નાયો છે. નાના કેતો તો આવડો તને કીધું જેમ કરો લે તે ના મોની તું જવું તને અમુ અને ગોળું તોલવાનો છે કેટલો વજન છે. હા કે છે
એ ડોહા, એવું મત કર, માર શિયા નજર લાગી જાય
તાને નોમે નજર લાગાય એવો જ છે કે બબે તો સોટલો રાખે છે.
તારા. ના ના, મારો છોકરો જોજે એટલે તો ડોહા કાળું ટીપકું કરી નાખું છું હું.
લે હેડો અમુ અને લઈ લે ફટફટ, નવરાવણ કરો. અને પેલા હમણાં હગોને તો ભટ દઈને આવી જાય ખબર છે કા?
લે હેડજે બેટા, હેડો હેડો હેડજે માં શિયા, હેડજે માં શિયા.
આ મહેમાન તો દેખાય જો આય.
તાને તાને
તું જોતા તું જોતા એ ગોરી તેરા ગાવ બડા પ્યારા મેં તો ગયા મારા.
હા,
હું થયું હું થયું પાણી પીવું?
તું જોવો તો તું જોવો તો મારા ભોણિયાનો જેમ જોતો જોતો પટી જવાનો શું લાગે છે.
અરે ડોહા એવું ના બોલાય, આજ તો સારું કોમ હ.
અરે અને તને ખબર છે કે ડોહાને આમ હોપ ચડે છે ને ત્યાં ઠેલો ચડાવરાયો છે ઉપર?
પણ હું ચો કીધું તું ડોહા, લા લા હું પાઉં, લા
તી જ કીધું તું લઈ લે. હા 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 હા.
હું ચો કીધું તું ડોહા તમે ઉપાડો, હાથે ઉપાડીને બેસી જા ભોણિયાના હરખમાં ને હરખમાં.
તાણ અરે હું હું કહેતો તો હું કહેતો ના બોલવા દે કે પછી બોલ બોલ કરે આખો દાડ. જીબડો ટૂંકો રાખ થારો. ના ના મારી બુનને કહેતો તો હું કે તું શાંતિ રાખ, છોક ભણિયાનો જેમ પેલો કર, પણ નાના ભણિયો મોટો થઈને જેમ કરે છે. હવે મોમો હાનો ઉપાડીને હેડી એક છે ભણિયાને. મોમો થાચી ગયો, મોમો થાચી ગયો. હા હા હા. ના ના ભણિયાના જેમમાં આવ્યો છે મોમો અને હોમ લાવ્યો છે પાછો.
હા ડોહા હોમ ચો કરાવ્યો આપણે, મોટો હોમ કરાયો.
તાણા અરે ભણિયો કનો ભણિયો કનો સેધુબાનો તાણ
હા ભોણિયો છે ધોબાનો. કોઈ ગોમાં પૂછા તો કે હું લાયા મોમો?
એ તો સાચ ને મોમો હોનાના હાર લાવવાના છે.
હા હોમ. હા
અને તું જોવા તો પેલું વચમાં ગીત આવ્યું તું કર, મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા હે લાયા રે મારા ભોળાના જેમ મો જેમ મો જેમ મો લગન હજી વાર છે.
પણ ગાડી લાયા ત્યારે બાર ભોણાના લગમો જમો. હા જમો જમો જમો.
હા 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 હા.
હા હા ભૂલી જે ભૂલી જે હા.
બુન એ બુન એ બુન અલે
એ આવો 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 આવો.
વાહ વાહ જમાઈ વાહ, બુન મજામાં મજા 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 મજા.
એ મારા ભાઈ આયા. મજામાં ભાઈ? હા,
હા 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 બોલો
વાપર્યું માની ગયો કે આટલા હરખમાં આયા પણ ભાઈ જ દેખોણા, અમે તો દેખોણા જ ના.
આવો. મજામાં?
ભાઈ. દેખો ભાઈ તો ભાઈ બુંદના હરક હોય, બુંદના હરક હોય, તમને ખબર છે?
બરાબર છે. હા કશું ના કોઈ ના કોઈ ના,
ના ના, તમને શું થયું તો પછી?
તાણ અને બુંદના હરક ના હોય તો કઈ ના ગોમના હરક હોય. બાર મહિનામાં એક વખત બુંદ રાખડી લઈને આવો, પણ તમે જુઓ તો બુન આવે એટલે ભાઈને હરક હોય ને બુંદ રક્ષા રક્ષાબંધનના દસ દાડા હોય અને બુંદના એમ થાય કે મારા ભાઈને હું ભેડી થઈ
એ તો બરાબર છે.
તાણ.
તાને
અને આ તો જેમ છે જેમ.
ના ના, અકલો તો જો. એ અકલા, તાર મોમા આયા છે.
આ તો ભાઈ રમતો હ પાછો. હવે આયો તો તમારો ભણો
હા,
લે ભણો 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 કરતા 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 પડ્યા.
લે મોમાને પાડ્યો લે.
અરે તારી
ઓ બાપરે.
આ ભણો, અરે ડોહો પડ્યો.
પણ
આ ડોહા તો હા ચડા. હા
તમે જુઓ કે પણ નેસા ખબર તો છે તાને
અલ્યા પણ મોમાને ભોય પાડશે. અરે હું પગે
પગે લાગે છે,
પગે લાગે છે.
લાગે છે. અરે બુન આવી જ ના. હા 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 લે લે એના આશીર્વાદ આલુ પગે લાગે.
પગે લાગે છે.
પકડજો, પકડો જમાઈ પકડો.
લો હા
હા સુખી રે બેટા.
હા
હા આશીર્વાદ આલ્યો,
અરે આવી તો આશીર્વાદ.
આવું ના હોય તાને
આશીર્વાદ આલ્યો ભોણાને.
અરે આ ડોહાને હા ચડા. હા
હારું બંધ થઈ જાય. હેડ તાર મોમો છે.
જેમો આયા છે મોમો.
આ બચારાને રોવડાયો, આશીર્વાદ આલ્યા, ભોણાને રોવડાયો બાપડાને.
અલ્યા
તમે
હા બોલ
અલે મુકા શું જો મુકો
આ શું કર્યું જોજો.
આયો.
એટલું હોય તાકર દી ના થઈ ગયા. હજુ કે ભોણાને આશીર્વાદ આલે મોમઈ.
શું થયું?
ભણાના આશીર્વાદ આલ્યા, મોમાને આલવા પડી ને યાર.
ઊભો થાય.
આ રોવા માંડ્યો.
પણ હું તને તને કહેતો કહેતો તો કે
તાને
ના ના બેટા, લે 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 બેટા.
જેમ કરી દે, આ આ પચીસ વર્ષે જેમ કરી છે તે તું જો તો પચીસ જેમ થઈ જાય. લે
ના ના મહિનાથી નાયો નહીં એમ કેમ ના કીધું કે નહીં નાતો હું?
હું હું હાલના લાયો છું અને બધું લાયો છું. લે જો
લાયા
આ હાલા લાયો, એના ઓલે હોમ લાય, એના મોમો
હાલના બતાવ, હાલના બતાવ. હોમ લાયા છીએ, બધું લાયા છીએ.
આટલું બધું લાયા?
બધું એના મોમો. હા હા,
અલ્યા હું કર્યું અકલાએ?
હા,
આ જો
એટલે ડોહા તો હા ચડતો તો ઘેરથી હા ચડી નેટ નેટ લાવી હતી હું.
આ એક જગાડો
જુઓ, અલા ડોહો તો નહીં,
બતાવ.
મારા હાળો જમ લઈ ગયા ભાઈ,
જતો રહ્યો.
એટલે ડોહો જતો રહ્યો.
મારો ભાઈ જેમ કરવા આવ્યો ને જમ લઈ
જમ લઈ
એ મારો
ગયા.
ગયા.
એ મારો ડોહો જતો રહ્યો.
મારા ભાઈ તું ઊભો થઈ જા.
એને જોઈ તે થોડો આગો જજે.
એલે મારા ભાઈ આગા જઈને પાછા જજે.
હે બોલ્યો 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 બોલ્યો.
અલ્યા બોલ,
હાય બોલ્યો હાય સિસ્ટમ કરી કોક.
આ હું કર્યું? આ હું કર્યું અકલા કે? હે
હાય
હા, આકલા આકલા કો કરી હો. હા, અકલા નામ જીવ રહેજો તો.
તઈ જીવો તો એમ પટી જાવ
ઓવા હોપ ચડતો તો, હોપ ચડતો તો, હોપ ચડતો
હા, અકલા નામ જીવ હતો,
એવું હતું.
તો. ઓવા
ચડ્યો તો
અમે રોઈ ગયા આગા તાને.
આ મિત્રોને કહી દો. જોયો મિત્રો, આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. Khilkhilat group.
kheralu.
Kheralu.